નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો B N news Amreli. Bhavnagar Somnath national highway પર મહુવા નજીક કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી. ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર મહુવા નજીક ચાલુ અર્ટિકા કારમાં કારના વાયરિંગમાં ખામી સર્જાતા આગ લાગી ગઈ હતી, જે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. જો કે સળગતી કારમાંથી ડ્રાઈવર સલામત રીતે બહાર નીકળી જતા આબાદ બચાવ થયો હતો. આગ લાગવાની જાણ થતાં હાઇવે ટ્રાફિક, એકસો આઠ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર વિભાગની ટીમે પાણીનો છંટકાવ કરી કારમાં લાગેલી આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે હાઇવે પર કારમાં લાગેલી આગના કારણે કોઈ જાનહાનિ નથી થઈ. Reporter Sarfaraz Khokhar, B N news Amreli.
Number plate દેખાઈશ પાલભાઈ? હમ. હમ.
ફાયર હમણાં આવે છે.